નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આગામી દિવસોના વાતાવરણ અંગે, વાતાવરણમાં બદલાવ અંગેની મહત્વપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને જોતા પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો આપણે અગાઉ આગાહીમાં જણાવ્યું હતું તે પ્રમાણે છેલ્લા બે દિવસથી ઝાકળનું પ્રમાણ જોવા મળી રહ્યું છે, જેમાં પણ ખાસ કરીને કચ્છનો વિસ્તાર છે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ઝાકળનું પ્રમાણ વધુ જોવા મળી રહ્યું છે. તો આજે સત્તર તારીખ થઈ ગઈ છે. આજે સત્તર તારીખે પણ કચ્છના ભાગો સહિત પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ઝાકળનું પ્રમાણ જોવા મળી રહ્યું છે અને વાદળછાયું વાતાવરણ પણ જે દરિયાઈ કાંઠા, જે સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે તેમાં જોવા મળી રહ્યું છે. ત્યારે આગામી દિવસોના વાતાવરણ અંગે વાત કરીએ તો આવતીકાલે એટલે કે અઢાર તારીખે પણ હજી ઝાકળ વર્ષાની સંભાવનાઓ રહેલી છે. કચ્છના ભાગો છે, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં પણ ઝાકળ વર્ષાની સંભાવનાઓ છે, પરંતુ આવતીકાલે સૌરાષ્ટ્રના ભાગો સહિત જે ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારો છે, આ વિસ્તારોમાં પણ ક્યાંક ક્યાંક ઝાકળનું પ્રમાણ જોવા મળે, પરંતુ સૌરાષ્ટ્રના ભાગોમાં આવતીકાલે ઝાકળનું પ્રમાણ થોડું વધુ જોવા મળે તેવી સંભાવનાઓ રહેલી છે. અને ઓગણીસ તારીખે પણ સીમિત વિસ્તારમાં ઝાકળનું પ્રમાણ જોવા મળશે. એટલે હજી પણ બે દિવસ સુધી ઝાકળની શક્યતાઓ રહેલી છે, એટલે જીરુના પાકમાં ખાસ સાવચેતી રાખવા જેવી છે. અને ત્યારબાદ એટલે કે ઓગણીસ તારીખથી અત્યારે જે તાપમાન થોડું નીચું આવ્યું છે, જેને કારણે આપણને સામાન્ય એવી ઠંડીનો અહેસાસ જોવા મળી રહ્યો છે, પરંતુ ઓગણીસ તારીખથી ફરીથી તાપમાનનો પારો છે તે ક્રમશઃ ધીમે ધીમે ઉપર જવા તરફ રહેશે, જેમાં કચ્છના ભાગો છે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન છે તે નોર્મલ નજીક રહેવાની સંભાવના છે, એકાદ ડિગ્રી ઊંચું જાય. અને સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગો છે આ ભાગોમાં તાપમાન છે તે નોર્મલથી એકાદ બે ત્રણ ડિગ્રી સુધી જેટલું ઊંચું જઈ શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં તાપમાન થોડું વધુ ઊંચું જઈ શકે છે, જેનાથી કરીને આપણને સામાન્ય એવી ગરમીનો અહેસાસ આ તારીખો દરમિયાન જોવા મળશે. મતલબ કે ઓગણીસથી ત્રેવીસ તારીખ વચ્ચેનો સમયગાળો છે, આ તારીખો દરમિયાન તાપમાન થોડું ઊંચું રહેવાની સંભાવનાઓ રહેલી છે અને ત્યારબાદ ફરીથી તાપમાનમાં ઘટાડો આવે તેવી સંભાવનાઓ રહેલી છે. પવનની વાત કરીએ તો પવન છે તે અમુક દિવસે બપોરના સમયગાળા દરમિયાન અને બપોર પછીનો સમયગાળો છે આ સમયગાળા દરમિયાન થોડો વધુ જોવા મળી શકે છે. બાકી સામાન્ય રીતે પવનમાં ખાસ કોઈ મોટો વધારો થવાની સંભાવના રહેલી નથી. અમુક દિવસો દરમિયાન પવનનું જોર થોડું એવું વધુ જોવા મળી શકે છે. તો એકંદરે જોવા જઈએ તો આવતી ત્રેવીસ તારીખ સુધી ગુજરાતનું વાતાવરણ એકંદરે ચોખ્ખું રહેવાની સંભાવના રહેલી છે. મતલબ કે કોઈ માવઠાની શક્યતાઓ નથી, પરંતુ હાઈ લેવલના વાદળોનું પ્રમાણ આગાહીના અમુક દિવસો દરમિયાન જોવા મળશે. એટલે આ જે આપણે કસરૂપી વાદળો કહેતા હોય છે તે પ્રકારના વાદળો જોવા મળશે અને જે લોઅર લેવલમાં ભેજનું પ્રમાણ છે તે પણ આવતીકાલનો દિવસ સુધી રહેશે, જેથી કરીને આપણે અત્યારે ઝાકળનું પ્રમાણ જોવા મળી રહ્યું છે તે પ્રમાણ આવતીકાલે હજી પણ સૌરાષ્ટ્રના સહિતના જે ગુજરાતના ભાગો છે તેમાં જોવા મળશે અને ત્યારબાદ ક્રમશઃ ઝાકળમાં ઘટાડો થશે અને જે પશ્ચિમી પવનો, જે ભેજયુક્ત ઝાકળવાળા પવન, ઝાકળ આવવાની શક્યતાઓ હોય તે દર્શાવતા પવનો છે તે પવનો પણ આવતીકાલથી ધીમે ધીમે ફરવા લાગશે અને ફરીથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાશે, જેને કારણે ઝાકળની શક્યતાઓ ઓગણીસ તારીખ બાદ ઘટી જશે. જોકે ત્યારબાદ પણ અમુક સીમિત વિસ્તારમાં ઝાકળનું પ્રમાણ જોવા મળી શકે છે, જોકે એવા વિસ્તાર ખૂબ જ સીમિત હશે. તો એકંદરે ત્રેવીસ તારીખ સુધી ગુજરાતનું વાતાવરણ એકંદરે ચોખ્ખું રહેવાની સંભાવના રહેલી છે, પરંતુ અમુક વિસ્તારમાં અમુક દિવસે હાઈ લેવલના કસરૂપી વાદળો જોવા મળી શકે છે. તો કંઈ નવી અપડેટ હશે તો તે બાબતની અપડેટ તમારા સુધી પહોંચાડવામાં આવશે. ત્યાં સુધી આભાર.